નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું પાર્ટ ટુ, બીજો ભાગ આપણે રાગ શરૂ કર્યો છે. છેલ્લો રાગ આપણા કોર્સનો ખમાજ રાગ. એની આરોહ અવરોહ પકડ મેં તમને સમજાવી દીધી, માહિતી આપી દીધી છે. તમારે એને પ્રેક્ટિસ અને રિયાઝ ચાલુ હશે. આ રાગમાં આપણે સ્વર માલિકા આવતી નથી, ચીજ ગીત આવે છે અને ચીજ ગીતમાં તાલ બદલાય છે. જનરલી આપણે અત્યાર સુધીમાં દાદરા શેમાં લીધો તો રાગ દુર્ગા, પછી આપણે જ્યારે બહારો ફૂલ બરસાવો મેં ગીત શીખવાડ્યું હતું એ વખતે તાલ દાદરા આવ્યો હતો. એ વખતે તાલ દાદરાની સમજ મેં આપેલી હતી, તે છતાં ફરીથી થોડીક સમજ તમને આપી દઉં છું. કદાચ કોઈને સમજ ફેર થઈ ગઈ હોય, રહી ગઈ હોય તો. માત્રા છ, તાલનું નામ દાદરા, છ માત્રા એટલે કે અક્ષરો આમાં છ આવશે ટોટલ. વિભાગ બે, વિભાગ અથવા ખંડ, ખંડ અથવા વિભાગ બંને એક જ શબ્દો છે. તો બે ભાગ પાડેલા છે એટલે કે બે ખંડ છે, ત્રણ ત્રણ માત્રાના. તાલી એક ઉપર આવશે, આ પહેલી માત્રા ઉપર તાલી આવશે. ચોકડી જે છે એ તાલીની નિશાની છે, એટલે કે જ્યારે હાથેથી તાલ આપીશું એટલે આપણે એક ઉપર તાલી પાડીશું. એક પછી બે અને ત્રણ જે છે આપણે ફિંગરથી ગણીશું. ચોથા ઉપર ખાલી આવશે, અહીંયા ખાલી ઉપર લખ્યું છે નંબર ચાર. પછી આ બે માત્રા આપણે આંગળીથી ગણીશું. આટલી સમજ ખાલી તમારે લેવાની છે. જ્યારે હાથેથી તાલ આપવાનો થાય ત્યારે એક ઉપર તાલી, એક બે ત્રણ ચાર પાંચ છ, one two three four five six. આ રીતના આપણને પરફેક્ટ આવડી જાય. પછી શબ્દો બોલવાના, ધા ધીન ના, ધા તીન ના, ધા ધીન ના, ધા તીન ના. ઓકે, હવે આપણે સીધા ચીજ ગીત ઉપર જઈએ છીએ. ઓકે, તમને સ્પષ્ટ દેખાતું છે. અહીંયા તમે જુઓ કેટલા ભાગ છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. એટલે કન્ફ્યુઝ નહીં થતા. આપણે શું કર્યું છે, એમને એક લાઈન માટે તાલના કેટલા ભાગ ગોઠવ્યા છે. તો આ પહેલો ભાગ, અહીંયા છ માત્રા પૂરી થઈ ગઈ, તાલી ખાલી, એક બે ત્રણ ચાર પાંચ છ. અહીંયા બીજો તાલ શરૂ થાય એટલે કે દાદરા તાલ અહીંયા પાછો ફરીથી શરૂ થાય, ધા ધીન ના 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 ધા ધીન ના. આ રીતના આખી એક લાઈન આપણે કમ્પ્લીટ કરી છે. આ રીતના ખાસ તમે ધ્યાન આપજો, બરાબર છે? આ વસ્તુમાં કન્ફ્યુઝ નહીં થતા. તાલી ખાલી, તાલી ખાલી, તાલી ખાલી, તાલી ખાલી. આ રીતના જ્યારે આપણે હાથેથી તાલ આપીને શીખીશું ત્યારે આ વસ્તુ આપણને ખૂબ કામમાં આવશે. હવે જે સ્થાયીના શબ્દો છે એ તમને સમજાવી દઉં. સુધન લીની જબ સે ગઈ નૈણવા લગાઈ કે, એટલે કે ઠુમરી છે. આ ઠુમરીમાં શૃંગારનો પ્રકાર વધારે હોય છે. ઠુમરી એક ગીતનો પ્રકાર છે. જેમ આપણે લોકગીત કહીએ, ગરબા કહીએ, ભજન કહીએ, બધા ગીતના પ્રકારો છે. એવો જ એક પ્રકાર આપણે શાસ્ત્રીયમાં ગીતનો પ્રકાર આવે છે ઠુમરી. અને ઠુમરી જે છે એ એમાં શૃંગારિક એટલે કે પ્રેમનું વર્ણન કરતા ગીતો વધારે હોય છે. સુધ, સુધ એટલે આપણે કહીએ ને ભાન કહીએ, ભાન, શાન ભાન. સુધનલીની જબસે ગઈ એટલે કે જ્યારથી નેણવા લાગ્યા છે, હા, પોતાની પ્રેમી સાથે નેણ લાગ્યા ત્યારથી સુધ બુધ એમણે ખોઈ દીધું છે. સુધન લીની જબસે ગઈ નેણવા લગાઈ કે, નેણવા લગાઈ મેરો જીયરા હરાઈ કે, એટલે કે જ્યારથી નેણ લાગ્યા છે ત્યારથી મારો જીયરો મચલ છે, એટલે કે એને પોતાને કંઈ ધ્યાન રહેતું નથી, એનું એક ચિત્ત રહેતું નથી. આ સ્થાયીની બે લાઈન મેં તમને સમજાવી. હવે અંતરાની તમને લાઈન સમજાવી દઉં. અંતરાની પહેલી લાઈન છે તરફતહુ રૈન દીના ચૈન નહીં ઉનહ બીના. તરફતહુ, તરફતહુ એટલે કે ચારે બાજુ, રેન એટલે અંધેરું, દિન એટલે દિવસ, એટલે રાત્રિ દિવસ ચેન નથી પડતું એના વગર એમ. ચારે બાજુથી ક્યાંય પણ હૃદયને ચેન પડતું નથી. અજમ પિયા બેઠ રહે સૌતન ઘર જાય કે. અજમ પિયા એટલે કે એમનો જે પ્રિયતમા છે એ કોઈ બીજાના ઘરે જઈને બેસી રહે છે અને અહીંયા જે પ્રિયતમા છે એ પોતે આખી રાત વાટ જોઈને એની બેસી રહે છે. આ એનું મુખ્ય વાટ છે. હવે તાલ સાથે જ્યારે આપણે ગીત ગાવાનું હોય ત્યારે પહેલાં આપણે વગાડતા શીખી લેવાનું જરૂરી છે અને પછી હું તમને તાલ સાથે બતાવી દઈશ. આ ગીત તમે સમજી ગયા છો. આપણે નેક્સ્ટમાં હું તમને સ્થાયી અને અંતરા વગાડીને બતાવી દઈશ કે એનું ફિંગરિંગ અને વાદન કેવી રીતના લેવાનું છે. તમે ગીતને સમજી લેજો, તમારી રીતે ટ્રાય તમે કરી લેજો અને પછી તમે મારો નેક્સ્ટ લેસન જોશો ત્રીજા નંબરનું આ રાગનું, તો તમને વગાડવામાં અને ગાવામાં ખૂબ સરળ પડશે. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. તો નેક્સ્ટ લેસનમાં આપણે વાદન સાથે મળીએ છીએ, ત્યાં સુધી આવજો. Good bye, good day.